પહેલાં તો સૌ ભારતવાસીઓને ખૂબ ખૂબ બધાઈ. આવતીકાલે આપણા સૌ હિન્દુ સંસ્કૃતિ માટે એક મહામહોત્સવનો ઉત્સવ છે, કારણ કે આપણા ઈષ્ટદેવ ભગવાન રામચંદ્રજી અને રામ પંચાયતની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યાની અંદર મનાવી રહ્યો છે. ત્યારે સમગ્ર ભારત વર્ષના તમામ મંદિરોની અંદર કંઈક ને કંઈક ઉત્સવો મનાવવામાં આવશે. ત્યારે દ્વારકા જગત મંદિરની અંદર પણ સવારે 8 વાગ્યે ભગવાન દ્વારકાધીશજીને રામચંદ્રજીના નામથી અભિષેક કરવામાં આવશે અને 11 પ્રકારની વિવિધ પ્રકારની ઔષધિઓ વડે અભિષેક પૂજા કરવામાં આવશે. ત્યારબાદ શ્રૃંગાર સજવવામાં આવશે. 10:30 ને 10:45ની વચ્ચે ભગવાન દ્વારકાધીશજીની જે નિત્ય આરતી થાય છે, એ નિત્ય આરતી પણ રામચંદ્રજીના સ્વરૂપમાં કરવામાં, એવા ભાવથી કરવામાં આવશે. ત્યારબાદ બપોરના 12 વાગ્યે રાજભોગ બાદ ભગવાન દ્વારકાધીશજીના મોક્ષ દ્વારના પટાંગણની અંદર એક મહા ઉત્સવ મનાવવામાં આવશે અને જગત મંદિરની આરતી પણ ઉતારવાનું આયોજન કરવામાં આવેલું છે. તો પૂરા દિવસની અંદર ઉત્સવ મનાવવામાં આવશે. સાંજે વિવિધ દ્વારકાના મંદિરોમાંથી શોભાયાત્રા, નગર કીર્તન નીકળશે અને એ નગર કીર્તન દ્વારકાધીશજીના મંદિરની અંદર આવશે. દ્વારકાધીશના મંદિરની અંદર આપણે સૌ સાથે મળી અને ભગવાન દ્વારકાધીશજીના શ્રી ચરણમાં પ્રાર્થના કરશું અને સૌ ભક્તજનોને જેણે જેણે આ કાર્યની અંદર પોતાનો સહયોગ આપેલ છે, સરકાર હોય, મીડિયા હોય, ન્યાયતંત્ર હોય, ભક્તજનો હોય, સંતો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એમણે જે કંઈ સહયોગ આપ્યો છે એ સૌને આપણે બિરદાવશું. ભગવાન દ્વારકાધીશજીને આપણે પ્રાર્થના કરીએ, જગતનું કલ્યાણ કરે અને સર્વનું કલ્યાણ કરે. અને આપણા રામચંદ્રજીનો આજે મહામહોત્સવ છે, એની અંદર આપણે નિમિત્ત બન્યા છીએ, ત્યારે રામચંદ્ર ભગવાનની, રામ પંચાયતની, હનુમાનજી મહારાજની અને દ્વારકાધીશની તમામ ભક્તજનો ઉપર, તમામ દેશવાસીઓ ઉપર, આબાલ વૃદ્ધ ઉપર ખૂબ જ અનન્ય કૃપા ઉતરે એવી ભગવાન દ્વારકાધીશજીના મંદિરમાં પ્રાર્થના કરશું અને સૌને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. દ્વારકા પ્રેમજીવન મહારાજ પ્રેરિત ટ્રસ્ટ સંકીર્તન રામધૂન મંદિરની અંદર વિશેષ કાર્યક્રમો રાખવામાં આવેલા છે. સવારના મંગળાથી લઈ અભિષેક પૂજા કરવામાં આવશે રામચંદ્રજીની. ત્યારબાદ ધ્વજા આરોહણ કરવામાં આવશે, ધ્વજાજીનું પૂજન કરવામાં આવશે. ત્યાર પછી સાંજના પ્રસાદીનું વિતરણ થશે શોભાયાત્રાની અંદર અને શોભાયાત્રા રામધૂન મંદિરેથી નીકળી અને દ્વારકાના રાજમાર્ગો ઉપર ચાલી અને દ્વારકાધીશ જગત મંદિર સુધી જશે અને ત્યાં ભગવાન દ્વારકાધીશજીની અંદર રામચંદ્રજીના સ્વરૂપને પધરાવવામાં આવશે અને ત્યાંથી પુનઃ એ શોભાયાત્રા રામધૂન મંદિરની અંદર આવશે અને આ રીતનો આખો કાર્યક્રમ ભગવાન રામધૂન મંદિરની અંદર પણ મનાવવામાં આવશે. વિશેષ મહાઆરતીનો પણ આયોજન કરવામાં આવેલ છે. વિશેષ અભિષેકનું પણ આયોજન કરવામાં આવેલું છે. સૌ સંકીર્તન પ્રેમીઓને, રામ પ્રેમીઓને આ આહ્વાન આપવામાં આવે છે કે આ કાર્યની અંદર સંકીર્તન મંદિરની અંદર આખા દિવસનો જે કાર્ય છે પોતાના સમય પ્રમાણે હાજરી આપે. આપણા સૌનું ગૌરવ છે અને આ ગૌરવની અંદર આપણે પુણ્યનું ભાથું બાંધીએ એવી સૌને વિનંતી સાથે જય. વિશેષ રાત્રિ કાર્યક્રમની અંદર રાત્રે 10થી 12 વાગ્યા સુધી વિશેષ અયોધ્યા માટે રામધૂનનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિશેષ રામધૂનની અંદર સૌ નગરજનો પધારે એવી સંકીર્તન મંદિર ટ્રસ્ટ વતી આપને અપીલ કરવામાં આવે છે. સૌને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.